મંદિરે ન જાય તો કહેવાય નાસ્તિક, પણ તે જ વ્યક્તિ જરૂરિયાતમંદ લોકોની જરૂરિયાત પૂરી પાડતો હોય, જે પ્રભુ કાર્ય કહેવાય, તો તેવા લોકો નાસ્તિક કહેવાય. હા, બીજું એ મંદિરે જાય તે આસ્તિક કઈ રીતે તમે કહી શકો? મંદિરમાં જતા હોય અને લોકોનું ક્ષણભરમાં ચીટિંગ કરી નાખતા હોય તેવા લોકો આ દુનિયામાં વધુ છે. પણ લોકોને વાહવાહી ગમે છે, લોકોને ધન આપે તેવા લોકો ગમે છે, તેવાને જ દરેક સમાજ સ્ટેજ ઉપર એટલે કે માથે ચડાવતા હોય છે. આ લોકોની કુંડળી તમે જુઓ તો ક્યાંક ને ક્યાંકથી નાના માણસોનું કરી નાખ્યું હોય અથવા તેને પૂરું વળતર ન આપ્યું હોય. નાનો માણસ મોટા માણસથી હંમેશા ગભરાતો હોય છે, તેને માન આપતો હોય છે કે પૈસાવાળાની સામે આપણે ન પડાય એવા ડરથી તેઓ સહન કરી લેતા હોય છે. એટલે હવે આ સમયમાં જરૂરિયાતમંદ લોકોની જરૂરિયાત પૂરી પાડો તે જ ખરું પ્રભુ કાર્ય. પ્રભુ મળે કે ન મળે પણ પ્રભુના દોસ્ત જરૂરથી બનો.